હાઇ લાઇફ એક્ઝિબિશનનું અમદાવાદમાં પુનરાગમન: બ્રાઇડલ અને ડિઝાઇનર લક્ઝરી ફેશનનું શહેરનું મુખ્ય પ્રદર્શન. વેડિંગ સિઝન માટે સ્ટાઇલ અપ થવા તૈયાર થઈ જાઓ, કારણ કે અમદાવાદનું સૌથી વધુ પ્રતીક્ષિત ડિઝાઇનર વેર અને બ્રાઇડલ ફેશન પ્રદર્શન હાઇ લાઇફ એક્ઝિબિશનનું શહેરમાં પાછું આવવા માટે તૈયાર છે. ફેશનના શોખીનો, વેડિંગ પ્લાનર્સ અને લક્ઝરી શોધનારાઓને 5મી અને 6ઠ્ઠી ડિસેમ્બર 2025ના રોજ લે મેરિડિયન, રામદેવનગર, અમદાવાદ ખાતે આયોજિત બે દિવસીય વિશિષ્ટ કાર્યક્રમમાં જોડાવા માટે આમંત્રિત કરવામાં આવે છે. હાઇ લાઇફ એક્ઝિબિશનને ભારતમાં સૌથી પ્રિય બ્રાઇડલ અને ફેશન પ્રદર્શન તરીકે ઓળખવામાં આવે છે, જે high end fashion, style, decor અને લક્ઝરી પ્રોડક્ટ્સનો અજોડ સંગ્રહ રજૂ કરે છે. હાઇ લાઇફ એક્ઝિબિશનના મેનેજિંગ ડિરેક્ટર અને મુખ્ય ઇવેન્ટ ઓર્ગેનાઇઝર એબી ડોમિનિકે જણાવ્યું હતું કે, અમદાવાદી ફેશન પ્રેમીઓ, વેડિંગ પ્લાનર્સ અને એનઆરઆઈ મહેમાનોને અમદાવાદમાં ભારતના મનપસંદ બ્રાઇડલ અને ફેશન પ્રદર્શનમાં હાર્દિક આમંત્રણ છે, જ્યાં તમને તમારા સૌથી મહત્વપૂર્ણ પ્રસંગો માટે ફેશન શોધવા માટે પસંદગીઓની ભરમાર જોવા મળશે.
Namaste Ahmedabad. We are very happy to inform कि High Life Exhibition is back in the city. 5 और 6 तारीख को ली मेरिडियन में फिर से हाई लाइफ ओवर 200 डिजाइनर्स को लेकर आ गया है। एंड इस बार जो है, वेडिंग सीजन के अलावा the targets are wedding planners, wedding organizers and the NRI families which come to Gujarat. उनको यहाँ आकर इतना ब्यूटीफुल रेंज मिलेगा जो सारे देश भर के डिज़ाइनर्स रेडी करके लाए हैं खास। So we really invite all the fashion lovers कि वो फिफ्थ और सिक्स्थ, आज और कल का पूरा लाभ उठाएं। आपके जरिए we want to invite them and thank you, Carol, for coming down to Ahmedabad. You guys have really been working so hard to put a national and international show, and I am sure Ahmedabad will always be loving more and more of fashion from High Life. Thank you so much.
नमस्ते, मैं हूँ तुली बनर्जी, founder of Tuli's Overseas and also an influencer. High Life exhibition जो है, वो मैं काफ़ी सालों से विजिट कर रही हूँ। हर बार एक नया कुछ ट्रेंड देखने को मिलता है एंड स्पेशली जो शादी का कलेक्शन होता है, एनआरआई कलेक्शन होता है, एक ही जगह पे आपको ना ही सिर्फ आउटफिट्स, बाकी आपको डेकोर के आइटम्स भी मिलते हैं, लग्जरी एंड लाइफस्टाइल के आइटम्स भी मिलते हैं। So it's amazing to visit every time. Thank you.
Hi, I am actress Manali Charolia. હું અહીં હાઈ લાઈફ એક્ઝિબિશનમાં આવી છું અને બહુ જ સુંદર મજાનું એક્ઝિબિશન છે. વેડિંગને લગતી સ્ટાઇલ અને હરેક ફેશનને લગતી સ્ટાઇલ અહીં છે. આ એક્ઝિબિશન બહુ જ યુનિક છે. અત્યારે મેરેજ સિઝન આવી રહી છે, તો બહુ જ સુંદર મજાનું ચણિયા ચોલી, ડ્રેસીસ, સારું એવું કલેક્શન છે, તો તમારે લોકોએ અચૂક અહીંયા આવવું જોઈએ 6 ડિસેમ્બર.